Visavadar માં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થયા બાદ ગુજરાતમાં ચારે બાજુ જય ગોપાલ જય ગોપાલના નારા લાગી રહ્યા હતા અને એક સમય હતો કે જ્યાં ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં બેન રાખવામાં આવ્યા હતા, પરંતુ આજે સવારે 11 વાગ્યાના રોજ gopal italiya વિધાનસભા ખાતે પોતાના ધારાસભ્ય પદ તરીકેના શપથ લેવાના છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Visavadar ના આપના ધારાસભ્ય gopal italiya આજે સવારે 11 વાગે ગાંધીનગર ખાતે પહોંચી જશે અને 11 વાગે તેમની શપથવિધિનો એ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા તેમને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે શપથવિધિને લઈને. અને આખરે હવે એ સમય આવી ચૂક્યો છે કે gopal italiya વિધાનસભામાં શપથ લેશે અને તેમની સાથે સાથે કડી બેઠકના ભાજપના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા પણ ગાંધીનગર ખાતે શપથ લેવાના છે. તે બપોરના 12 વાગ્યા દરમિયાન જે છે તે પોતાના પદના શપથ લેશે, ધારાસભ્ય પદના શપથ લેશે. જો વાત કરવામાં આવે આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટીમાં હવે એક ઉભરાયેલો નેતા જે બહાર આવ્યો છે, વિપક્ષ તરીકેનો એક નેતા બહાર આવ્યો છે, તો હવે તે સરકાર સામે કેવા આકરા પ્રહારો વિધાનસભાના સત્ર દરમિયાન કરે છે, કેવું વાતાવરણ સર્જાય છે, તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયાને એક સમય હતો જ્યારે વિધાનસભામાંથી તેમને બેન કરવામાં આવ્યા હતા, પરંતુ હવે આખરે તેઓ 11 વાગ્યાના રોજ જે છે તે શપથ, પોતાના પદ તરીકેના શપથ લેશે. તો હવે સતત અમે તમને તેની અપડેટ્સ આપતા રહીશું, ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો અને Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.